મિત્રો, જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો આપણો વિડીયોનો બીજો ભાગ સ્ટાર્ટ કરીએ અહીંથી ને રેખાબેનને લઈ જાય માંડવીમાં ઘુમરો મારવા, બરોબર ને રેખાબેન?
આમ જાજે કૃષ્ણ, નકર રેખાબેન ખૂટી જાહે.
ખૂટી જાહે. મારે રેખાબેન માંડવીમાં બનાવ્યું ઇન્સ્ટાગ્રામમાં મૂકવા માટે રીલું, બરોબર ને રેખાબેન? હા, તો હાલો હવે ઇન્સ્ટાગ્રામમાં મૂકવા માટે રીલું બનાવી નાખીએ ને કેમેરામેન ભેગા છે અમારી સાડી વાળા બેન. આ સાડી વાળા દેવી બેન.
માસી, માસી.
થઈ તા કહો.
મેં તા મુઠ્ઠીમાં માઇક રાખી હાથમાં.
મુઠ્ઠીમાં માઇક રાખી હતી મિત્રો, અવાજ કેવો આવતો હોય કઈ ખબર છે નહીં મારી બરોબર?
હા, ના, ના, ચોક્કસ. લે, અહીં રાખી દઉં.
ઘરે અમારે વિડિયા બે ભાગું બની જાય ને તો મારે મા દીકરીને પોરો વિડીયો બનાવવાનો.
હમણાં નકર એ મિત્રો છે ને વરાપ છે ને એટલે બધી ઢોરને વાઢી વાઢીને નાખીને પડે કે પૂગતા નથી આમાં હું.
હા હા, કોરથી જો ચાલુ છે વિડિયા, આની કોરથી ચાલુ છે, જોઈ શકો છો તમે મિત્રો.
બધી કોરા કેમેરા ચાલુ છે.
આજ કેટલા ક્રિએટર ભેરા થયા? એક, બે ને ચાર ભેગા થઈ ગયા આજ. ચાર ચાર ક્રિએટર ભેગા થયા મિત્રો. મને આહા નથી કે એટલા બધા થાવું હવે ભેરા. હા.
એટલે બોલીશ કે અમારા યુટ્યુબ અંદર ખાસ તમે બેઠા રહેજો. તો આજે અમે કૃષ્ણબેનને મળવા આવ્યા. જો કૃષ્ણબેન, કેમ છો?
સીતારામ, બસ મજા, કેમ છે તમને?
મજામાં એકદમ.
બસ મજા મજા હો.
મારી દીકરી છે કૃષ્ણાબેન, અને એવા સરસ વિડિયા ગાયોના ને ભીહોના લાકડી લાફીના ને જોતા બહુ સરસ.
તમે અસલ બનાવો, એટલી ઉંમરમાં બનાવી તો બહુ સારું કહેવાય એમ.
સીતારામ.
સીતારામ.
આ છે કૃષ્ણાબેન નો પરિવાર. તમે કૃષ્ણાબેન
સીતારામ ભાઈ. હું આ એ મહેમાન છે તમારી ઘરે.
હા, મારી મમ્મી છે.
સરસ સરસ. અને આ કૃષ્ણાબેન ના
ભાઈ છે. હા.
આ બેન ને મહેમાન આવ્યા ને એના ભેગા બે માણસ છે.
સરસ સરસ.
હા.
એટલે આજે અમે કૃષ્ણાબેન ને વાડીએ આવ્યા અને બેસી અને ઘણી બધી વાતો કરવાની છે.
આ બેન છે ને ભાણવડથી હે, એ વિડિયા બનાવે, એ આજ મળવા આવ્યા ને તમે આવ્યા, ભેરા થયા આપણે બધાય.
ભાણવડથી.
હા.
હા, અમારે હારે ભાણવડથી બેન, શું નામ તમારું?
રેખા.
રેખાબેન, તમે તમારા ચેનલ નું નામ શું છે?
વીરા ઓડેદરા હે મારી.
વીરા ઓડેદરા, મેર અમારા.
હા.
હા, મેર છે. વીરાબેન ઓડેદરા છે. અને કે તમે ચેનલ નામ શું છે?
વીરા ઓડેદરા ચેનલ નું નામ છે. ઇન્સ્ટાગ્રામમાં હે, યુટ્યુબમાં ઈ જ નામ છે અને ફેસબુકમાં ઈ જ નામ છે.
તમે કેવાના વિડીયો ઉતારો વધારે?
આમ
યુટ્યુબ ની અંદર તમે વિડીયા કેવાના બનાવો? આમ વધારે તમારા કેવા વિડીયા તમે બનાવો?
આમ એમને એમ ખાલી રમોસની વિડીયા બનાવો.
સરસ. હા. હું જો મેં તો નથી છોકરો જોતો હે કદાચ, પણ હું જો અને કૃષ્ણાબેન ના વિડીયા તમને લખમણ બતાડે.
હા.
બરાબર, તમારી જે ભાષા, તમારી જે બોલી,
બધું તમારે જેવું.
બધું તમારા જેવું.
હા, ખૂબ આનંદ આવ્યો અને હવે આપણે બેસીએ.
ના ને ખાસ કરીને હો, આપણે ગુજુ ગોટીકલા ભાઈ ની આહા નહોતી કે અમાર ઘેર આવી ગયા કોઈ દી. ખાસ તમે આવ્યા ભાઈ, સીતારામ.
સીતારામ ભાઈ, સીતારામ, સીતારામ.
બહુ સારું કર્યું, ફોર વ્હીલ માં આગળ દેખી ગયા અમે ભાઈને, અમારે માં કે આ તો ભાઈ આવ્યા.
તમારું નામ નતા આવડતું પણ ગુજુ ગોટી.
હા, બસ આઈડી નું નામ ઈ છે એટલે ઈ રીતના જ ઓળખીએ તમને.
ગીજુભાઈ પણ એક બહુ સરસ મજાના.
અરે, કઈ ન ઘટે.
અને
ગુજુભાઈના વિડિયા કાયમ જોવા હું.
હા, એ તો કહું.
એની માનવતા, એની જે અને સાદાઈ, માનવતા બહુ સરસ છે.
કોમેડી. હા.
બહુ બહુ સરસ છે.
ના, ના,
પોતાને ભગવાને
ને જોવાની મજા આવે આપણે એમ ગમે.
એને કોઈ વિડિયો ઉપર કે નથી કે ભાઈ કમાણી કરવી, એની 45 વીઘા જમીન છે ને ઘણું સારું હોય.
હા, ના ના, કઈ ન ઘટે.
અને તો આપણે હવે
બેહીએ, ઊભા ઊભા પૂરા થઈ જાય વિડિયા.
જોવાનું મન ન થતું હોય ને તો આ ગુજુભાઈ ના વિડિયો જોવાનું મન થાય.
હું ગાયું બહુ.
છે ને હું આપણે લીલાભાઈ એટલે લીલાજી વડોદરાના વિડીયો મૂકતી ને તો ઘણા એને એમ કહેતા ઈ કે આ એટલી કે આમ હાઈફાઈ છોકરી કે ને ઈ ઢોરનું કરે, અમે ન માનીએ કે કોકની વાડીએ જઈને ઉતારે વિડિયા.
બરાબર.
એટલે પછી એને એક દી ઘેર બરકા ને એના ભેગો વિડીયો ઉતાર્યો ને એને આખો તબેલો બતાવ્યો કે જો અમારો જ તબેલો હે. ને પાછું વધુ પૂરતું બાવાજી કે બાવાજી કોઈ દી કે ઢોર ન રાખે, મેર ને આયર ને ઈ બધાય બહુ રાખે, પણ અટાણે હવે જો અમે એવડો તબેલો કર્યો.
હા, હવે મને એક એક બતાડો. આ ગાય?
હા, આ અમારે ગાય છે.
બીજી ગાય.
આ બીજી ગાય.
આ દોવા દે?
આ નથી દોવા દેતી, આ દોવા દે.
હા, તો એનો ચા પાહો ને અમને.
હા, ગાય નો સા, એમાં કઈ નો ઘટે.
પછી આ એક વાછરડી.
હા, ઈ માં દીકરી બે છે.
અને આ?
આ માં દીકરો બે છે.
બરાબર, સરસ. અને આ પાડી?
આ અમારી ઓઢણ.
કૃષ્ણાબેન નો તબેલો જોજો ભાઈ, બહુ સરસ.
ના.
આ પાડી છે, પછી આ ભીહું.
હા, ભીહું.
અને કૃષ્ણાબેન પોતે ખુદ દોવે.
હા, એ બધું ફાવી ગયું, શીખાડી દીધું મારા ભાઈએ ને મારા પપ્પાએ ને મારા મમ્મીને તો નથી આવડતું એટલું બધું.
સરસ સરસ.
હા.
આજે ખરેખર તમારે ઘરે આવી અને એટલો બધો આનંદ આવે કે દીકરી શું ન કરી શકે.
હા.
એક, બે, ત્રણ, ચાર અને પાંચ ભેંસો આખો રહે.
હા, પાંચ પાંચ હો.
ગાયું અને ભીહું ઓલી બાજુ છે.
હા.
અને બહુ સરસ મજાનો તબેલો હોય અને કૃષ્ણાબેન ને ભીહુનો ઢોરનો બહુ શોખ.
બહુ, કઈ ન ઘટે.
બહુ સરસ કહેવાય. અમારી બેનની દીકરીઓ કદાચ એટલો શોખ નથી, પણ તમે આ રાખ્યો અને તમે આ કરો બધું, ખરેખર અમને જોઈને
હા. અત્યારે લગભગ ભણી ગણીને વિદેશ વહી જાય.
હા, ના, બરાબર.
તઈ તો વિદેશ થી કઈ ન ઘટે, આપણા અહીં જેવી મજા નમરે.
આપણે વિદેશથી હરખ છે. વિદેશ વાળા તો ફ્રીજ માંથી 10 10 દિન ખાય, આપણે તો તાજે તાજું ખાવાનું મળે.
તાજે તાજું દોઈને ગલાસ માર લેવાનું.
અને બે રોટલી બપોરે છે ને બે હાંજી જોઈએ, ભગવાન દેવાનો બંધાણો આપણે હારે, બરાબર?
હા. ના, ઈ વાત હાચી તમારી.
તમારું જીવન છે ને મને જોઈને બહુ આનંદ થાય. તમે આવું જીવન જીવો અને બીજાને સંદેશો અમે આપીએ કે ભાઈ આ કૃષ્ણાબેન જે કામ કરે એ કામ કરો, કામથી માણસ મરી નહીં પણ કામથી શરીર સારું રહે.
હા. હા.
અને બીજા માણસો તમારા વિડીયા બહુ જોવે.
100% હાચી વાત. હા, બહુ જોવે.
તમે વિચાર તો કરો કે ટૂંક સમયની અંદર 80,000 ફોલોવર કરી ગયા.
એટલું બધું મારે. આજ 90K થયા પૂરા.
90 કે થયા. લાખ લાખ થાય તો અમને શું ખવડાવશો?
હા. અમાર ઘેર આવી જાવ, આપણે તમારે જી ખાવું હોય ખવડાવ્યું.
વાહ વાહ વાહ, તમે લાખ નહીં, તમે મિલિયનમાં જાઓ ને, એવી અમે ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ.
હા. મને હરખ થયો કે તમે અમારે ઘેર આવ્યા.
અરે એવું ન હોય, અમે આપણે તો બધા હરખા કહેવાય, બરાબર?
હા.
એવું નહીં કે અમારે ઘરે શું કરવા, અમે તો અમને કાંઈક આજ મળીને આનંદ થયો.
હા. 100%.
બરાબર, હજી અમારે 200 કિલોમીટર કાપવા, હજી 200 કિલોમીટર જાય.
ઓહો, હજી?
હા.
ઓહો, તો બહુ દૂર છે.
એટલે તમને ખાસ તમારી મુલાકાત લેવા આવ્યા,
બહુ સારું કર્યું.
કૃષ્ણાબેન એવા વાતાવરણમાં છે. તમે આમ જોવો, આમ વિડીયો ફેરવો ભાઈ, એવું વાતાવરણ સરસ મજાનું. આ બાજુ આમ વાડી જોવો, માંડવી, મગફળી, ફૂલઝાડ, પાણીના કુંડા અને એવું સરસ મજાનો તબેલો કે ખરેખર તમે જોવો, જો માણસને અમુકને રહેવા માટે મકાન નથી જતા, એવા સરસ મજાના તબેલો હોય, બરાબર, ભેંસો માટે ગ્લોબ ને ઉપર એને ખાવા માટે.
ને હજી જો આ અહીં પાયટું નો થપ્પો પડ્યો છે, એઠી પાયટું પાથરવાની છે.
પાટિયું નાખવાની.
ભરતી થઈ ગઈ.
ઓલી પાટિયું પડી અહીં. પાટિયું નાખવાની. બરાબર, એટલે સરસ મજાનું. કૃષ્ણાબેન, તમને આજ ખૂબ મળીને આનંદ થયો.
મને બહુ હરખ થયો તમને મળીને. ભાઈ, તમે આમ તો આપણે મીટઅપમાં ભેગા થાય તે શબ્દ બોલતા હોય, મારા વિડીયોમાં બે જ શબ્દ બોલો તમે.
ખરેખર કારાતાએ કીધું આપણે જવું છે એક બે જગ્યાએ કે તો બેનના વિડીયો ઉપર જોતો હોય, ખૂબ દેશી અને આખું નેચરલ બતાવે. આમાં ઘણા એ તો એડિટિંગ થી બતાવતા હોય અને ઘણું બહારનું બહાર બતાવતા હોય, પણ ખરેખર આ બધું નેચરલ બતાવે અને બહુ મજા આવે અમુક અમુક વિડીયો આવતા.
અને જે છે એ સત્ય છે. જો તમને બતાવ્યું, અમે ખાસ વાડીએ માટે મુલાકાતે, મને માનવામાં નતું આવતું કે ગાયું ભેહું દોવે કોઈ દી કૃષ્ણાબેન એવડી નાની દીકરી, પણ અમે આજે રૂબરૂ આવ્યા, જોયું અને હજી અમે બેસવાના હે અને ગાયના દૂધનો ઘાટો.
પાણી નથી પીધું હજી.
પાણી ના નાખતા દૂધમાં.
નો નાખે.
પછી હું ગાયના દૂધનો.
એકલા દૂધનો જ પીવડાવે. અમે
ને આ ખરેખર દિલથી મજા આવે અને
અમુક અમુક એમ કે તમારે કઈ
બેને મને હમણાં એક વાત કરી, જરા કોમેન્ટ નું કહે હે કે કોમેન્ટ.
મારામાં કહી દો મને.
બધા, હા, કોમેન્ટ તો બધાને આવતી હોય, અમને ઓછી આવે અને લેડીઝ ઉતારતા હોય એને વધારે આવે, પણ આપણો નિસ્વાર્થ ભાવ રાખીને કરતો હોય, કારણ કે જેટલે હાલામાં માણસ હોય ને એટલે હલકાઈ આમાં હોય, એટલે એના સામું જોવાનું ન હોય. બાકી તો આપણા મા બાપ છે ને આપણી માતાજી એ સપોર્ટ કરે, એનાથી વિશેષ આપણે દુનિયાનું કોઈ જોતું નથી.
મજાના સંસ્કારી છે. અને પાછે ફેર અમે આવીએ ને કૃષ્ણાબેન, એટલે અમારા મેરના દેશમાં તમને જોવા.
પાકું, કઈ ન ઘટે.
હા.
તમે ખાલી મને કહી દેજો એટલે બધું કમ્પ્લીટ આવો એટલે.
આપણે મેરના દેશમાં તમને બતાવવા કે
પાકું. કારણ કે અમારા આડોશી પાડોશી બધાય તમારા મેર જ છે, એટલે મારી વસ્તુ બાબત કોઈ દી મૂંઝાવાનું હોય જ નહીં.
ના, ના. અરે નોય તો અમે લઈ આવી.
હા, ના, એ વાત સાચી તમારી.
મળી જાય અમારે.
પણ આજે કૃષ્ણાબેનને, એના મમ્મીને, એના ભાઈને વાડી એવું ગાયું જોઈને ખરેખર મને એટલો બધો આનંદ આવ્યો કે કૃષ્ણાબેન જે રીતે જિંદગી જીવે એવી રીતે ખરેખર દરેક દીકરીએ જિંદગી જીવવી જોઈએ. ભેહું દોવી જોઈએ, ગાયું દોવી જોઈએ, પશુ માટે પ્રેમ હોવો જોઈએ અને વાડી જેવી મજા નથી. મને ખરેખર અહીંયા આવ્યો, મને એમ થાય કે રાત રોકાઈ જાઉં. હજી મારે 200 કિલોમીટર કાપવાનું છે, હજી મારે ત્રણ મુલાકાત લેવાની છે, પણ હું તમારા પાસે કલાક એકનો તમને ટાઈમ આપીશ, બરાબર? હવે આપણે બેસીએ અને પાણી અને ચા પાણી પીએ.
હા, ચા પાણી હાલો.
તો તમે મારા માટે શું લઈ આવ્યા?
બેન, આજ મને એમ થયું કે બેન માટે હું લઈ જાઉં. કદાચ પૈસા દઉં તો વપરાઈ જાય.
100%.
અને કદાચ કઈ બીજી હું વસ્તુ લઈ આવું તો તમે કાંધે મૂકી દો કે ગમે એ કરો. પણ આ એક બેન એવી વસ્તુ છે, આનું નામ છે મધુનાસી.
મધુનાસી.
મધુ એટલે મીઠું, નાસી એટલે મીઠાનું નાશ કરનાર.
બરોબર.
એટલે આ ડાયાબિટીસ માટેનો છોડવો છે. અમે વિતરણ કરવા જ નીકળ્યા. તો મને એમ થયું કે બેનને મારે આ પ્રેઝન્ટ આપવું.
બહુ સારું કર્યું.
હવે આ જે છે ને બેન, આ વેલ મધુનાશ, આ વેલના મોટી થશે અને 2-3 મહિના તમે પાણી ખૂબ હાચવજો. જેમ આપણે તમે ભેહું ને ગાયું કેમ હાચવો એવી રીતે હાચવજો. આ 2 મહિનામાં એટલી બધી વેલ ઊંચી થઈ જાહે. પછી આના 6 પાન ખાવાથી, 6 પાન નૈણે પેટી ખાવાના, પછી 2 ગ્લાસ પાણીના પી જવાના. પછી કલાક પછી એનો તમે નાસ્તો કે જે કંઈ કરતા એ કરવાનો. અને ડાયાબિટીસ છે ને જળમૂળમાંથી હું નથી કહેતો, પણ દવા મુક્ત થઈ જાય. આ એવી વનસ્પતિ છે, દેશી દવા.
દેશી દવા.
તમે દવા 3-4 મહિના પાન ખાય ને એટલે દવામાંથી એની મુક્તિ મળી જાય.
મારા બાને જ છે, જો એનું મકાન આ હે, એને છે ડાયાબિટીસ, તો એને જ ખવડાવ્યું.
હા, એટલે દવા શરીરની અંદર કેટલી નુકસાન કરે કે લીવર, કિડની, આંખું બરાબર.
100%. ફેલ કરી નાખે.
તો એના માટે તમને એક મારા પ્રેઝન્ટ આપું કે આને ખૂબ ઉજેરો અને 2 મહિના રૂસ્ટ પુષ્ટ કોઈ માસડા ઉપર ચડાવી દે ને તો થાય. અને પછી આજુબાજુ તમારા ઇન્સ્ટાગ્રામની અંદર મૂકજો કે ભાઈ ડાયાબિટીસના મધુનાશના પાન જોતા હોય તો મારી વાડીએ મળશે, આવી લઈ જાજો. બરાબર. તમે ચા પાણી કઈ ન પાવતો જે લેવા આવે, પણ સારો આવકાર દેજો અને એને સારી રીતે સમજાવજો કે ભાઈ લઈ જાજો.
ના, 100%.
બરાબર. એટલે એના માટે હું તમને એક આ રોપો આપું છું.
આ રોપો મોટો થાય ને કોઈ માણસ સારું થાય તમને યાદ કરીએ, બધાને આશીર્વાદ દે હારા.
ખૂબ આપણે ભગવાનના આશીર્વાદ જોઈએ.
તઈ તો કહો.
હવે મારે એવી મારી ઈચ્છા છે કે મારે ગુજરાત આખામાં આ રોપાનું વિતરણ કરવું. પણ જેટલું થાય, ભગવાન મને જેટલી જિંદગી આપશે, મારે ખર્ચે કોઈનું એક પૈસું લેવું નથી. રોપાના પૈસા, ડીઝલના જે કંઈ પણ જે થાય એ તમામ મારે ખર્ચે 20-20 કિલોમીટરના અંતરે મારા વૃક્ષ આપવા, જેથી કરીને કોઈ ડાયાબિટીસ વાળા માણસોને જાજો કિલોમીટર નહીં કાપવાના.
એ વાત હાચી.
અને રોડ ટચ જે સારા માણસ હશે એને એક એક આપણી 20 કિલોમીટર એક એક વેલ આપવી, જેથી કરીને માણસોની આ પાન મળી રહે.
એ વાત હાચી.
બરાબર. એટલે તમને તમારે એક પ્રેઝન્ટ આપી હતી અને ખૂબ ઉજેરો અને સરસ મજાનું થાય છે. મને ફોન કરજો કે કારાતે એટલી વેલ થઈ અને જેમ આપણી તમે દીકરાને જેમ મા ઉજેરે ને એવી રીતે આની માવજત કરજો.
પાકું, કઈ ન ઘટે એવી ઉજેરીએ.
Thank you. અને મા આપણી હીરામણ લઈને આવે. પછી હીરામણ લઈને ત્યારે મા વચ્ચે બેહી અને બધાયની ખવડાવે.
બધાય.
કોણ દીકરો છે, કોણ એનો ઘરવાળો છે, કોણ દેર છે, એની ફોરવર્ડ કહેવાય. નિખાલસ ભાવના એ છે કે વચ્ચે બેહીને બધાની જમાડે, એની ફોરવર્ડ હું કહું. પછી આપણે આંગણે કોઈ આવે તો હથો સીતારામ લઈએ. પણ એ બેન ભાઈનો, બાપ દીકરીનો પ્રેમ તરીકે જોવે, આની ફોરવર્ડ કહેવાય. તમે ઉપલે માળી ઊભા હોય, કોઈ મહેમાન આવી તો કે આવો, એની હું ફોરવર્ડ નથી માનતો, હું એની માનવતા નથી માનતો, હું એની એ આવકારો નથી, એ આવકારો લુકો છે.
આવકારો નહીં,
અને જે હેતથી હથો સીતારામ લે, બરાબર, આજે તમે અમે આવ્યા, અમે મેર છે, તમે મારા જ છે, પણ હથો સીતારામ લીધા આને ફોરવર્ડ કહેવાય કે એક નિખાલસ ભાવના.
બે ડગલા હામા હાલે કે આવો.
બરાબર, એટલે આને ફોરવર્ડ હું કહું, આને મારે ફોરવર્ડ કેમ કરવા? જેનામાં સંસ્કાર ન હોય, એ સંસ્કારથી માણસ જીવન જીવતો હોય, એને ફોરવર્ડ કહેવાય.
કહેવાય.
બરાબર.
એ વાત હાવ હાચી છે.
તો તમારે માટે હું એ આમ કહેવાનું બીજું?
જી તમે કયો ઈ હું કહું. હાવ હાચી જ વાત છે.
તમને ગામડું જ ગમે ને?
ગામડું જ.
વાહ વાહ.
ગામડા જેવી મજા ક્યાંય છે જ નહીં. ખુલ્લી હવા. હમણાં તમને ખબર હે કોરોના આવ્યો તો. કોરોના આવ્યો તો બધા સિટીમાં હાવ રૂમમાં પુરાઈ પુરાઈને મૂંઝાઈને મરી ગયા હતા ને આપણે કઈ ઓહાણે હતું આય કે કોરોના હે?
હા, અને ધરતીકંપ આવ્યો તે દી બંગલાવાળા, હાથ બંગલાવાળા માળવાળા એમ કહેતા હતા કે અમને ઝૂંપડીએ બેહવા દો. બરાબર, તેથી ઝૂંપડી, એ ઝૂંપડી કેવી સરસ મજાની લાગતી. તેથી બંગલા ખાલી કરીને નીચે ઝૂંપડી આવી ગયા હતા. પણ સમય સમયની માન છે, ઝૂંપડી બંગલા કરતા ઝૂંપડીનું વધારે સન્માન.
ઓલી નો કે સબરીની ઝૂંપડી વાલી હતી.
બરાબર. અને ઝૂંપડીએ જે તમને માન સન્માન, ચા પાણી, ખાવા પીવાનો જે આવકાર મળશે એ તમને બંગલે નહીં મળે.
નહીં મળે.
એટલે મારે તો ખાસ વિનંતી છે, દીકરીઓ જે કોઈ પણ એમ કહેતા કે અમને સિટી ગમે, પણ ગામડાની કોક દી મુલાકાત લો, ગામડે જાઓ, ગામડાનું જમો અને એનો આવકાર જોવો. એ બધી એકદમનો એના નિખાલસ ભાવ હે અને એના હૃદયથી, એના હૃદયના પ્રાણથી પણ પ્યારા આપણી લાગશે. બરાબર. એવા આજ કૃષ્ણાબેને અમને એટલો બધો પ્રેમ આપ્યો, એટલો બધી ખરેખર સન્માન આપ્યું, તો એ બદલ કૃષ્ણાબેન અમે તમારો ખૂબ
લખો લખો ખોટો. તો ઈ ભાઈએ છે ને એની ફોર વ્હીલમાં આ લોગો રાખ્યો જો એના નામનો, બરોબર? તો હવે છે ને જી કોઈ પણ આ લોગો દેખી જાય ને ફોર વ્હીલ ઊભી રખાવજો, બધાય ઊભી રખાવજો ને ફોટા મારજો એના ભેરા. મેં જો આવ્યો એટલે પેલા આ જોયું તું નામ. આ દેખાય ફોર વ્હીલમાં લાલ અક્ષરે રાખ્યું ને એટલે નવા બધાય જો ઘેર જવાનું કીએ રોકાઈ ગયા હોત તો ઈ બધાય છે ને વાં જાય.
ખાવા આવું હતી.
લાફી પાકું બનાવ્યું આપણે સુલે, મીઠી મીઠી અસલની બને, સુલાનું અસલ હોય ને.
હા, તેલ નાખીને.
ના ના, તમને ઘી નાખીને બનાવજો એમાં.
અને આજે અમને બેની ખરેખર બહુ એટલો આવકાર મળ્યો અમને કે અમે ખૂબ બહુ ખુશ થયા કે અમે જે 60 કિલોમીટર કાપીને આવ્યા ને અમને ખબર ન પડ્યા કે અમે 60 કિલોમીટર કેમ કાપ્યા. બરાબર. અને અમે પાછા પાછા આવશું.
પાકું.
અને તમે હવે ઘરે આવજો ઈ બાજુ.
હા, ને ઈ અટાણે હોરઠમાં જાય ગોરહેર બાજુ, આપણે નિલેશભાઈ પરમાર જી વિશ્વ શાંતિ તિરંગા યાત્રા લઈને ગયા હતા, એને ન્યા જાય.
અને વણકાતાને આશ્રમે જાય.
હા, વણઘાટાના આશ્રમે જાય.
કીર્તન સરસ બોલે, એ કીર્તનનો વિડીયો ઉતારવા પણ જાવું.
ત્રણ જગ્યાએ જવાના છે. ને અમારે જ્યાં રેખાબેન અમારી મમ્મી ઈ બે હોરઠનું છે, તો હું એને બેને કહું કે તમે ફોર વ્હીલમાં બેસી જાઓ, બે ભેગી પૂગી જાઓ.
લેતા જઈએ.
મારા કામમાં જાય.
હા, હાલો બેન.
હા, આવજો.
ખૂબ ખૂબ આભાર.
આવજો.
સરસ, અને આવું ને આવું કામ કરતા રહ્યો.
પાકું, કઈ ન ઘટે.
આજુબાજુના એરિયાને એમ થવું છે કે એનો દીકરો હતો, દીકરી નહોતી, બરાબર?
હા, ના, પાકું.
એક દીકરા તરીકે તમને હું બિરુદ આપું.
કઈ ન ઘટે, હા.
હા, ભલે ભલે, thank you.
માફ કરજો.
કઈ નથી બોલ્યા, કેટલી મજા આવી તમે આવ્યા તે બધાય.
હાલો, અમારા બીજા મહેમાને જાય. રેખાબેન, ભેગું થી સૂનું સૂનું થઈ ગયું. જોતા અટાણે કેટલા બેઠા હતા ને કોઈ નથી.
ના, માણસનો મેરો છે ને.
હા, એ વાત સાચી.
હાલો, આવજો.
આવજો.
મહેમાનને મળીને
આવવાનો.
પાકું પાકું, આવજો.
નંબર તો છે.
છે. તાર રેખાબેન ને મિયા મરથી કોન્ટેક્ટ કર્યો તો નંબર નહોતા કા રેખાબેન?
આવજો ને ભાઈ.
આવજો તમે હો.
હા, આવજો.
અમે અમારા દેવ છે કુળદેવી, એ બાજુ નીકળ્યા ને તે ચોક્કસ આવી હો ભાઈ. હા હા, ભાણવડ તો પેલા જ આવે.
હાલો મિત્રો, તો અમારા બધાય મહેમાન વયા ગયા, બહુ આનંદ થયો. અમારા ઘેર બધા આવ્યા હતી, બહુ મજા આવી આવીને મળી.
અને બીજા વિડિયાના બધાયને સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરાને દાયરો બધો મજામાં ને અમારા બધા મહેમાન વૈયા ગયા ને હવે અમે આગળ કામે લાગી જાહું બધાય. એટલે એમાં એવું છે કે જો આગળ હંજવારી વાઠ્યું, પછી ઠામો ટક્યું, વાહિંદા નાખવા જાય હું, એવું બધું કર્યું ને હાલો બધા આવજો. આજનો વિડીયો અહીં પૂરો કરી દઈ. જો અમારા બધા મિત્રો સાથે જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ને આવજો બધા.